તરફ Rajkot માં લાઈફ કેર હોસ્પિટલના બોગસ ડોક્ટર શ્યામ રાજાણીની પૂર્વ પત્ની કરિશ્માની વધુ એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. આ ઓડિયો ક્લિપમાં મયુર શ્યામ રાજાણીને યુવતીનો સપ્લાય કરતો હોવાનું જે સામે આવ્યું છે તેની વાત જાણવા મળે છે. તો ઓડિયોમાં સમગ્ર વાતો બહાર આવી છે. જે ઓડિયો ક્લિપ જાહેર થઈ છે તેમાં જે આરોપો લગાવવામાં આવ્યા છે. Rajkot માં શ્યામ રાજાણીની પૂર્વ પત્નીનો વધુ એક ઓડિયો વાયરલ થયો છે. મયુર જ શ્યામ રાજાણીને યુવતીઓ સપ્લાય કરતો હતો તેવી વાત આ ઓડિયો ક્લિપમાં સામે આવી છે. શું છે આ ઓડિયો ક્લિપમાં સાંભળીએ.
થઈ ગયો, અમારે ડિવોર્સ તો થઈ ગયા, 2 દિવસ થયા.
શું વાત છે, કોંગ્રેચ્યુલેશન.
હા, મોટા પાયે. હવે પાછું પાંચમા મહિનામાં ઓર્ડર આવશે એવું છે. અત્યારે તો ખાલી સ્ટેમ્પ ઉપર છે.
ઠીક, પાંચમા મહિનામાં ને, એટલે એ તો આપી જ દેશે ને ટૂંકમાં.
હા, 6 મહિના પછી આવે એવું કે પાછું ઇન મીનવાઇલ કંઈ મળવાનું થાય કે રિલેશન રહે ને તો વળી કોર્ટ ટાઈમ લંબાવવાનું કે, બાકી આપી દે.
ઓકે.
અને એ પછી ભાઈએ તો ડિવોર્સ પછી કેટલા કાંડ કરી લીધા.
શું કર્યું?
એને એમ હતું કે એનો તો જૂનો સ્ટાફ છે, ગર્લ્સ સપ્લાય એને કરતો હતો ને મયુર કરીને, એ સ્ટાફે એમ કે મને બધી વાત કરી છે, એણે બધું એનું ખુલ્લું કાઢ્યું એમ. એટલે એ મયુરને પકડી મારી ઠોકાવી અને એ બધા એને વિડીયો અને ઓડિયોની કરી અને સ્ટેટસમાં મૂક્યું બધા ફોટો અને એવું બધું.
ઓકે. ઓકે.
કારણ કે કેમ કે મેં જો આને માર્યો અને એ ખોટો છે ને હું સાચો છું ને હું સારો જ છું ને એવું બધું. હવે મૂડી વ્યક્તિએ તો મને કીધું નથી, મેં તો માર્કેટથી અને પ્રૂફ સાથે જ વાત ભેગી કરી, એટલે મને તો ખબર જ છે કે એ એવો જ છે એમ, બરાબર. પણ ટૂંકમાં એને એના ઉપર ડાઉટ ગયો, એને ઓલાને ધોકાવી નહીં કે તે શું કામ કીધું.
તો જે રીતે આ ઓડિયો ક્લિપ પણ બહાર આવી છે. આ તરફ Rajkot માંથી ગુમ થયેલો યુવક મયુર મોરીને આખરે પોલીસે શોધી કાઢ્યો. જે છેલ્લા 25 દિવસથી મયુર મોરી ની જે કોઈ ખબર નહોતી મળી રહી હતી. મયુરના ગુમ થવાની ફરિયાદ પરિવારજનોને કરવામાં આવી હતી, જેને લઈને મયુરનું મોબાઈલ લોકેશન ટ્રેસ કરવામાં આવ્યું અને આખરે મયુરને શોધી કઢાયો.
કુછ દિવસ પહેલા એક વિડીયો વાયરલ થયા હતા, જેમાં શ્યામ રાજાની, રાહુલ અને રાજુ મકવાણા નામના ત્રણ ઇસમો એક મયુર મોરી નામના લડકાને માર મારતા હતા એક વિડીયોમાં. 3 દિવસ 4 દિવસથી अपને મયુર મોરીની શોધ મેં લગ્યા હતા પોલીસ, અને ગઈકાલે अपને પુલિસને સફળતા મળી અને મયુર મોરી જો વિડીયોમાં હતા નર્સિંગ આસિસ્ટન્ટ, એને પોલીસને શોધી કાઢ્યા છે. જે દિવસ બનાવ બના 26/11 26.